સુરતના લિંબાયતમાં લઘુશંકા જેવી નજીવી બાબતે એક યુવાન પર હુમલો કરનાર આરોપીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો છે. સુરતમાં ગુનેગારો પર લગામ કસવા માટે પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. સુરતના લિંબાયત વિસ્તારમાં લઘુશંકા જેવી નજીવી બાબતે થયેલી તકરારમાં એક રિક્ષા ચાલક પર જીવલેણ હુમલો કરનાર છ રીઢા ગુનેગારોને પોલીસે પકડી પાડ્યા છે. પોલીસે તમામ આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને વરઘોડો કાઢ્યો હતો. પોલીસે આ તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા તમામ આરોપીઓ ટકલા હતા. અકરમ અંસારીના ઘર પાસે આવેલી ચાની દુકાન નજીક આરોપીઓએ ફરિયાદીને આંતરી ગાળાગાળી કરી હતી અને ત્યારબાદ ચપ્પુ જેવા ધારદાર હથિયારો વડે હુમલો કર્યો હતો. લિંબાયત પોલીસે જે છ શખ્સોની ધરપકડ કરી છે તેમાં રેહાન ઉર્ફે લક્કી મોહમ્મદ પઠાન, મોહસિન ખાન ઉર્ફે બાબા કાલિયા, સોએબ ઉર્ફે કુરેશી હસન શેખ, સાબિર ઉર્ફે માનસિક પઠાણ અને આસિફ રમજાન શાહની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા તમામ આરોપીઓ લિંબાયતના મીઠી ખાડી અને કમરુનગર વિસ્તારના રહેવાસી છે અને મજૂરી કામ સાથે સંકળાયેલા છે. આ ટોળકી આ વિસ્તારમાં રાયોટિંગ અને મારામારી કરી ભયનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરતી હતી.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલા એક વીડિયો વાયરલ થયેલો હતો, જે અનુસંધાને અ, અ, લિંબાયત પોલીસ સ્ટેશને ગુનો નોંધી આગળની કાર્યવાહી તજવીજ કરેલી હતી. આપ જોઈ શકો છો તેમ આ અક્રમભાઈના પાનનો ગલ્લો છે, ત્યાં એક સીસીટીવી કેમેરો છે, તે જગ્યાએના વીડિયો વાયરલ થયેલા હતા. ફરિયાદી શ્રી અહીંયા રિક્ષા લઈ અને લઘુશંકા કરવા ગયા હતો. તે પંદર દિવસ પહેલા ફરિયાદી અને આરોપીઓ વચ્ચે સલાબતપુરામાં કોઈ પણ કારણોસર અ, મારામારી ન અ, અ, ગાળાગાળીનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને આરોપીઓએ અહીંયા એક સંપ થઈને બે મોપેડ ઉપર આવી અને અ, અ, ફરિયાદીને ચપ્પુના ઘા મારેલા હતા, જે અનુસંધાને આરોપીને તાત્કાલિક પકડી અને ગુનાવાળી જગ્યાએ લઈ આવીને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. ફરિયાદીને ચપ્પુ વડે અ, એક અ, પત- મારવામાં ઘા મારવામાં આવેલો હતો પગમાં અને માથાના ઘા ભાગે. ગુનેગારોને એક જ સંદેશ છે કે જો તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હાલ ગુનો અ, ગુનાની તપાસ ચાલુ છે. છ આરોપીઓ હતા, તમામને પકડી પાડવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.